ખબર મીઠામાં હે એવું છે? સરસ, કાંઈ વાંધો નહીં. મને તમે જવાબ દેજો, હકીકતે મીઠું કેવું ખાવું જોઈએ?
સારું લાગે એવું.
પણ અહીંયા આપણે હોમ મીટિંગ કરતા હોય ને એટલે જાજુ કે અમે તો કાનજીભાઈ સીધાલું ખાઈ. મારી જેમ વાડીનો ડેટકો કેમ હોય એને જગ્યા સમુદ્ર છે, સમજી ગયા? 80% સિંધાલું ખવાય છે, પણ અડધું જ્ઞાન છે ને એ બહુ નુકસાન કરે. સિંધાલું છે ને સલાડનું છે, હવે તેલમાં નાખો તો કાંઈ કામ આપતું. પણ અત્યારે તો કોઈ બહેનોને કહેવાય ને તો અમે તો સિંધાલું ખાઈ છીએ કે 70 વાળું કે. પણ તમે વાંચ્યું એમાં હું નાખેલું છે? નથી વાંચ્યું. અડધું જ્ઞાન છે ને ભાઈ, આપણા પરિવારને એટલી નુકસાન કરે છે. સમય પ્રમાણે રિફાઇન મીઠું ખવાય. કેવું ખવાય? રિફાઇન. આ ટ્રિપલ રિફાઇન છે, 30 આયોડિન ને આઈએસઆઈ ને માત્ર કેટલા રૂપિયા? 20 રૂપિયા, માત્ર 20 રૂપિયા. હવે આ ક્વોલિટીનું મીઠું માર્કેટમાં 100 રૂપિયા નથી બનતું, બને છે? વિચાર તો કરો. પણ ટ્રિપલ રિફાઇન અત્યારે હું કામ ખાવાનું? કોઈ તમને પ્રશ્ન પૂછે ભાઈ કે ટ્રિપલ રિફાઇન હું કામે? પેલા તો ગાંગડા ખાતા, અત્યારે ગાંગડા ખાય તો ગાંગડા. હવે એ પ્રશ્ન નો હોવું જોઈએ ને ભાઈ, અત્યારે રિફાઇન નું કામ ખાવું? કોઈ કહે અત્યારે રિફાઇન નું કામ ખાવાનું? બીજું કાંઈ?
કેમિકલ બધું દરિયામાં ગયું, દરિયાના માટે પાણી શુદ્ધ કરવા માટે ફિલ્ટર કરવું પડે.
કાંઈ વાંધો નહીં. 30 વર્ષ પહેલા કેમિકલ વધારે હતું કે અત્યારે? અત્યારે. 30 વર્ષ પહેલા નહોતું ને? તો મીઠું ક્યાં બને? તો બધું કેમિકલ જાય ને ત્યાં. એટલે રિફાઇન ખાવાનું. પેલા ખબર ગાંગડા વાળો ગધેડા વાળો વેચવા આવતો ત્યારે એ મીઠું સારું જ હતું. 30 વર્ષ પહેલા, 30 વર્ષ પહેલા એ જ મીઠું ખાવાનું હતું. પણ અત્યારે એવું ખાય ને તો કોઈક આપણને ગધેડો કહે. સમજાણું? સમય સાથે પરિવર્તન. અત્યારે તો તમારે રિફાઇન જ ખાવું પડે. આ ખાલી મીઠું આપીને ચામડીની સમસ્યા સોલ્વ કરી. વિચાર તો કરો, આમાં તાકાત. અને બહેનોને તો 80%ની બીમારી આયોડિનની ઉણપ. બહેનોને આયોડિન વધારે જોતા હોય પણ એને આયોડિન મળતા નથી, એમાં એ બીમારીનું મૂળ થાય છે. અને પછી કેટલા પ્રકારની બહેનો બીમારી સહન કરે છે એને ખબર નથી કે આનું મૂળ શું છે. મૂળ આયોડિન. મારી વાત ખોટી હોય તો ગૂગલમાં જોઈ લેજો અને ગમે ડોક્ટરને પૂછી લેજો કે બહેનોને આયોડિન કેટલું જોઈએ. આપણને ખબર જ નથી અને આપણે દવાખાનાના ચક્કરમાં જ છીએ. સાચું છે ખોટું? બહેનોને આયોડિન વધારે જોઈએ, એટલે આયોડિન યુક્ત મીઠું ખાવાનું. આ કોથળી તોડી લીધું અને પેક કરવાનું. આયોડિન તો આમાંથી ઉડે, પણ 30 શું કામે નાખ્યા? આપણે જરૂર છે કેટલાની? 10ની. છેલ્લે સુધી તમે છેલ્લું મીઠું ખાવ તો 10 પ્લસ 3 આયોડિન, એટલે આમાં 30 આયોડિન નાખ્યા. ઉડે તો આમાંથી. પાંચ લીધું, પેક કર્યું, ડબલીમાં નાખ્યું, ઢાંકણું દીધું. થઈ શકે?
થોડી થોડી બધી વસ્તુની ચટણી, મીઠું બધું તમે પેક રાખશો તો આપણે કોઈને કેવું ન પડે કે દવાખાનું ક્યાં સારું આવ્યું. તો કેવું સારું? હાલો જોરદાર તાળી. બધી પ્રોડક્ટ લેવી જો. આ પેસ્ટ તો બધા વાપરો જ છો ને? તો હું સમજાવવી પડશે? હે સરસ, કાંઈ વાંધો નહીં. આ કંપનીના માલિકને ધન્યવાદ દેવો પડે. પહેલી જ વખત આ કંપનીએ વિશિષ્ટ પ્રકારની બે પેસ્ટ બનાવી, સુબહ ઓર શામ. હવે આપણે કોઈ દી વિચાર્યું નથી કે સાંજે બ્રશ કરાય, પણ આપણા ઋષિમુનિએ કીધું છે કે અનલાઈન હુવાય. હકીકતે છે ને સાંજે જ બ્રશ કરવાનું છે. સાંજે બ્રશ ચાલુ કરી દીધો ને બગડ્યો એ બગડ્યો, બીજો નહીં બગડે. કોઈને રિઝલ્ટ આવ્યા છે ભાઈ આનાથી? સાંજે બ્રશ કરવાથી કાંઈ ખર્ચો તો કરાય કે ન કરાય? પણ તો બધાયનો હાથ નથી ઊંચો થયો. આ સવારે કરવાની છે લીમડો ને ગળો, નોન ફ્લોરાઇડ. માર્કેટની કેટલી કંપની છે એવી કે કરવા લાયક જ પેસ્ટ નથી. એમાં એવું ખતરનાક કેમિકલ નાખેલું છે, ફ્લોરાઇડ નામનું કેમિકલ. તમે ગૂગલમાં સર્ચ કરજો કે ફ્લોરાઇડ આપણને કેટલી નુકસાન કરે છે. WHO એ શું કીધું હતું કે તમારે પેસ્ટમાં કેમિકલ નાખવું હોય તો 0.5 નાખવાનું. કેટલું? આ લોકોએ કેટલું નાખ્યું?
1000.
924, 1000 ppm fluoride નાખ્યું. તો દેશી ભાષામાં તમને કહો, દેશી ભાષામાં 10 વખત તમે બીડી પીઓ અને એક વખત પેસ્ટ કરો, બે સમાન છે. સમજી ગયા? 10 વખત બીડી પીઓ અને એક વખત પેસ્ટ કરો એટલું નુકસાન. આ મારા આંકડા નથી WHO ના. એવું ખતરનાક કેમિકલ છે 1000 ppm fluoride. શું કરે? માનો છો પેસ્ટ કરતા મોઢામાં જાતી હોય જાય બેન, તો બાળકો કેટલી ખાઈ જાય? ખાઈ જાય ને? અરે કેટલા બાળકો તો પેસ્ટ ખાઈ જાય છે. મારે એક જ પ્રશ્ન હોય, ભાઈ કાનજીભાઈ મારું બાળક ખાતું નથી. મેં કીધું બેન તમે હવારમાં ઝેર આપી દો ક્યાં ખાય? હે સાચું છે? આમાં લખેલું જ છે કે 7 વર્ષના બાળકને આપવી નહીં. આમાં લખેલું જ છે કે ગર્ભવતી મહિલાને સેવન કરવું નહીં. પાછા અફસોસની વાત એ છે, અભણ માતા એના બાળકને આપે તો વાંધો નહીં, પાછે ભણેલી માતા, બાર ભણેલી માતા એના બાળકને લાફો મારીને બ્રશ કરાવે. સાચું છે ખોટું? વિચાર તો તમે કરો. બધી કંપની ના પાડે છે કે આ તમારા બાળકને દેવાની નથી, આ મહિલાને પેસ્ટ કરવાની નથી. અભણ માતાને શું કેવું? હવે એની પાસેથી તમે શું આશા રાખો? હવારમાં જ આપણે ઝેર આપી દીધું. એક બાળક બતાવો કે કુપોષણ ન હોય. હે તો આમાં નોન ફ્લોરાઇડ, લીમડો ને ગળો, કેમિકલ જ નથી. પેટમાં જાય તો ફાયદો કરે કે નુકસાન કરે? તો બદલાય કે ન બદલાય?
પેસ્ટ છે ને આપણા ત્રણ ત્રણ લહેર હોય દાંતના, પણ પીળા દાંત હોય ને એ જ તાકાત વાળા હોય, પણ પીળા ગમતા નથી. ડોક્ટર પાસે જઈને ચોખા કરાવે, આમ ન થાય તો આમ તો આ હિન્દુસ્તાન લીવરની 50 વર્ષથી હાલે, કોઈનો દાંત સલામત કોઈ અત્યારે 20 થી 25 વર્ષનો કોઈ શેરડી ખાઈ શકે? કોઈ નહીં ખાઈ શકતું. છે ફ્લોરાઇડ વાળી કેમી પેસ્ટ. આપણું પેલું કવર જ નથી. ફ્લોરાઇડ વાળી પેસ્ટ એ સફેદ કરી કરીને જે આપણું પહેલું આવરણ હોય ને એ ફેલ થઈ ગયું છે. ગમે એ દાંતના દવાખાને જાઓ, લાઈન જ છે. સાચું છે? એટલા આપણે બુદ્ધિશાળી જઈએ કે આપણે આપણા દાંત બચાવી નથી શકતા. પાછો કોઈનો વારો તો ન આવવા દે, આવવા દે. વિચાર કરો તમે, આપણે આપણો દાંત નથી બચાવી શકતા 20 વર્ષની અંદર, તો આપણે બદલતા નથી કે આ દાંતની સમસ્યા શું છે. ફ્લોરાઇડ વાળી પેસ્ટ જેટલી હિન્દુસ્તાન લીવરની પ્રોડક્ટ આવે છે ને ભાઈ, આપણા પરિવારને છે ને દુશ્મન છે. એટલે લીમડો ને ગળો ને કોઈને દાંતની સમસ્યા સાંજે કરવાની ને રેગ્યુલર તમે કરી શકો. દાંત દુખતા હોય, કવતા હોય, ઠંડુ પાણી પી ન શકતા હોય, પાયરી હોય, થાયરોઈડ હોય, દાંતની ગમે એવી નાની સૂની બીમારી ગાયબ. આવ્યા છે કોઈને રિઝલ્ટ? સરસ. આ પેસ્ટ વિચાર તો કરો, માત્ર ને માત્ર 70 રૂપિયા ને ગેરંટી સાથે. પરિવારનો એક દાંત, એક વ્યક્તિનો દાંત મટી ગયો હોય ના રેગ્યુલર ચાલુ કરે તો એ પરિવારમાં બીજોનો દાંત દુખે બેન? ડોક્ટર પાસે તમે દાઢ નખાવા ગયા, ડોક્ટર તમને એમ કે ભાઈ તમારી દાઢ રિપેર કરાવીને તમારા પરિવારની કોઈ દુખશે ની ગેરંટી આપે? આમાં ગેરંટી, ભાઈ તમારો દાંત રિપેરિંગ થઈ ગયો, તમારા પરિવારના રેગ્યુલર ચાલુ કરી દો એટલે બીજો દાંત જ ન દુખે તો કોઈનો કેવું સારું? વિચાર તો કરો તમે, કેવી પ્રોડક્ટ છે યાર, કેવી શાનદાર પ્રોડક્ટ કે તમે ઊંચા કુલર કરીને તમે ગમે ને કહી શકો. એટલે જ હું તમને કહું છું, ઢીલા ઢાલું RCM નહીં, દિલથી RCM કરી લ્યો. જેટલું તમે ફાસ્ટ RCM કરશો ને એટલી તમને મજા આવશે. ફાસ્ટ કરી લ્યો, તમને બહુ મજા આવશે. સમજાઈ ગયા પેસ્ટ? સરસ. તાલી તો પાડો. પેટી નવી પેટી, બાકી ઓપ્શન જ નથી. છે ઓપ્શન? કાંઈ નહીં. આપણે બધા કેટલા બાળકો હતા? 4, 5, 6 આપણા બાપાને હતા ને? હે, આપણા બાપાએ બધાને આપણે સારું જ ખવાયું ફાઇનલ, તો એ હાંઠે ફટાઈ ગયો. સાચું છે ને? અવાજ આવે પાછળ ભાવેશભાઈ? તો એ હાંઠે ફટાઈ ગયો. હવે આપણા બાળકે તો એવું ખાધું જ નથી ને, સાચું કયો, પેટમાં પહેલા મહિનેથી જ દવા અંદર હોય ત્યાંથી જ. સાચું છે? આપણે સારું ખાધું તો હાંઠે ફટાઈ ગયો, ઓલો અંદરથી જ કમ્પ્લીટ થઈને આવે એની આયુષ્ય તમે નક્કી શું કરો? હવે તમારી પાસે ગમે એટલા પૈસા હોય, એ બાળકમાં આરોગ્યના ટેલેન્ટ નહીં હોય તો સંપત્તિનું કરશે હું?
નથી આપણે જાગવું પડે. બીજો પોઈન્ટ તમને આપો. આપણે તો 4 4 5 5 હતા. આપણા બાપા એમ કે બે મરી જાય તો બે વધશે કે. સાચું છે? હજી બે છે કે. સાચું? આપણે સીધું ધોરું. હે, સાચું છે? આપણે તો એક છે. આ
એક હોય એમાંય અડધું બીમાર હોય.
આજે હું સુરતવાસીઓને જગાડવા આવ્યો છું. આપણે એક એકને બચાવવાના છે. કેને? એક એકને બચાવવાના છે. આપણા હાથમાં શું છે? હવા બદલે એમ નથી, પાણી બદલે એમ નથી, આપણે ખોરાક બદલે એમ છે આપણાથી. એટલે જે આપણા ઘરમાં નાનું બાળક હોય ને ભાઈ, 2 થી 12 વર્ષ, આ ગવર્મેન્ટ પ્રૂફ છે, કિડ્સ પાવડરમાં 49 પોષક તત્વ છે. આના સિવાય નવી પેઢીનો ઉદ્ધાર નથી. માનો તોય ભલે ને ન માનો તોય ભલે. આ આપણા ઘરમાં કે આજુબાજુમાં કોઈ પણ 2 થી 12 વર્ષના બાળકને તમે આપશો ને તો જ તમે આશા રાખજો કે આ મોટો થઈને કંઈક કરશે. શું કામે ખબર? અત્યારે તમે મેજોરિટી જોવો છો ને, 30 વર્ષના નીચેનો માણસ વધારે બીમાર પડે છે. તેનું કારણ શું? ખાનપાન. કે ખોટી વાત છે મારી? બીજું કાંઈ છે જ નહીં, ખાનપાન. નાની સંગમાં જ વધારે જ બીમારી આવે છે, તેનું કારણ છે ખાનપાન. તો આમાં એવા પોષક તત્વ છે કે આપણા રસોડામાં નથી. તમારું બાળક કે મારું બાળક બધું રસોડામાં જમે, બધું ભાવે ન ભાવે, એના બધા પ્રકારની જરૂર હોય 49 પોષક તત્વની. અમે નાના હતા ત્યાં તો ગોળની પપુડી છે, ડુંગળી દાણા ને એવું કાચું ખાઈ લે તો અત્યારે આપણું બાળક ખાય સીધું કુરકુરિયા જ માગે. અને કુરકુરિયા ખાતો એની પાસે કોઈ દી આશા રખાય પ્લેનમાં જવાની? હે, એ એનું ન કરે, આપણું તો કરશે જ નહીં. એ એનું કરે તો સારું, સમજી ગયા? એનું કરે તો સારું. પણ આમાં છે ને 49 પોષક તત્વ છે, આપણા બાળકને અત્યંત જરૂરી છે. તો શું કરે? ઉંમર સાથે લંબાઈ વધારે, ઉંમર સાથે લંબાઈ વધારે, માઇન્ડને પાવરફુલ કરે, એટલે યાદશક્તિનો ગ્રોથ કરે, ઇમ્યુનિટી બુસ્ટર, ભૂખ લગાડવાનું કામ કરે, આંખોની રેટિના મજબૂત કરે. આપણે બંધ મજબૂરી છે, ફોન દેવો જ પડે તમારું બાળક કે મારું બાળક. પણ જો એને આપશો ને તો કમસે કમ કંઈક રાહત થાય, બરાબર? પછી કોઈ વારંવાર બીમાર પડતું હોય છે ને તો બીમાર નહીં પડે. કોઈ રિઝલ્ટ લીધેલા ભાઈ? આમાં કોઈ રિઝલ્ટ લીધેલા ઊંચી આંગળી કરો. શાબાશ, ચમત્કારી રિઝલ્ટ છે આના. આ પ્રોડક્ટે મને છે ને મારા ઘરના 20 લાખ રૂપિયા બચાવ્યા. કેટલા? મેં પાવડર પાવાનો બંધ નહોતો કર્યા. દિલીપભાઈ માટે જોરદાર તાલી. ત્યારે હું હોસ્પિટલ હતો ને રાજકોટ, ત્યારે રોજ એના ફોન આવતા, રોજ અમે કલાક કલાક બબે કલાક વાતો કરતા. આ પાવડરમાં એવી તાકાત છે, ડોક્ટરો પણ ચકિત થઈ ગયા કે આ ચમત્કારી રિઝલ્ટ. જીબીએસ નું રિઝલ્ટ 8 દીમાં હજી સુધીમાં કોઈને આવ્યું નથી. કોઈના પરિવારમાં જીબીએસ થયો હોય ને એને પૂછજો.
25 લાખ 50 લાખ એવો ખર્ચો થઈ જાય તો રિઝલ્ટ આવે તો આવે, નકર આજીવન એને લેવું પડે. કારણ કે એમાં કોઈ બીમારી જ ન હોય. એ લોહી છે ને, લોહી નવું બનતું બંધ જ થઈ જાય, એમાં સેલ્સ બને નહીં, બરાબર? જોવો તો કઈ રિપોર્ટમાં આવે નહીં, કઈ ખબર જ ન પડે. આંધળી સારવાર. પણ આ પ્રોડક્ટ છે ને, મારી છોકરી રેગ્યુલર પીતી હતી ને, એને રિકવરી ઝડપથી આવી ગઈ. રિકવરી ઝડપથી આવી ગઈ. રોજ લોહી બદલવાનું, રોજ પ્લાઝમા, રોજ એ જ કરવાનું, રોજ 25,000નું લોહી ચડાવવાનું, ખર્ચો 25,000નો ખર્ચો. તો વિચાર તો કરો. આને ધન્યવાદ આપું છું, નકર મારી છોકરી બસત જ નહીં આ નો હોત તો. એટલે આ ચમત્કારી પ્રોડક્ટ છે, નો આપતો તો પેલા તમારા પરિવારને આપો, પછી સામેથી માગશે. આને એક વખત સેટ કરી દેવો ને દૂધમાં કે પાણીમાં, હું ગેરંટી આપું કે તમારું બાળક ભણવામાં હોશિયાર થાય, થાય ને થાય. પછી બીજું શું થાય ખબર? અત્યારે આપણું 2 થી 12 વર્ષનું આને તમે આપી દીધું, પછી કદાચ ગમે એટલો સેટો હજારો કિલોમીટર ભણવામાં કે હોસ્ટેલમાં કે નોકરી કરે ને ભાઈ, ઈ સેટ થઈ જાય. કેમ તો કે ઇમ્યુનિટી બુસ્ટર, ગમે એ ખાય ને તો એને પાચન થઈ જાય. કેમ તો એની પાચન શક્તિ સ્ટ્રોંગ છે. અત્યારના જાજા લોકો તો છોકરા હોસ્ટેલમાં નથી રહેતા, કેમ તો કે એ માંદો પડે વારંવાર. શું કામે? એની ઇમ્યુનિટી જ નથી. સાચું છે કે ખોટું?
યસ.
એટલે આ તમે આપજો, આના સિવાય આપણો એક એક બચાવવાનું બીજું કઈ ઉધાર જ નથી. રેડી? સમજાઈ ગયો કિસ પાવડર?
યસ.
बदलेगा ये देश हमारा, बदलेगा।